મેથીનું ચણાના લોટવાળું શાક બનાવવું હોય તો ચલો એકદમ સિમ્પલ અને સરળ રેસીપી જોઈએ. મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં અહીંયા આજે આપણે બનાવીશું મેથીનું ચણાના લોટવાળું શાક. જો તમે પણ ચણાના લોટવાળું શાક ક્યારે કઢાઈમાં બનાવ્યું ન હોય તો આવી રીતે ચોક્કસ બનાવજો. આપણા દાદી નાની વખતના સમયથી આપણે આ શાકની રેસીપી બનાવીએ છીએ. તમે સ્ટેપ બાય સ્ટેપ ચણાનો લોટ ક્યારે એડ કરવો છે, ચણાના લોટમાં કઈ વસ્તુ ક્યારે એડ કરવાની, એ બધી જ વસ્તુનું ધ્યાન રાખશો તો ખરેખર તમારા શાકની અંદર ચણાનો લોટ કાચો પણ નહીં રહે ને બહુ સરસ મજાનું શાક થશે. અહીંયા આપણે લેવાની છે 250 ગ્રામ ઝીણી ઝીણી લીલી સમારેલી મેથી અને સાથે આપણે એક વાટકો ચણાનો લોટ. તો એમાં આપણે જોશે તેલ 3 ચમચી. આ શાકની અંદર તેલનું પ્રમાણ જેમ તમે વધારે રાખશો એમ શાકમાં મીઠાશ આવશે. રાઈ, જીરું, લસણીયો મસાલો, હળદર અને હિંગથી આપણે વઘાર કરીશું. સૌથી પહેલાં તો ઝીણી ઝીણી મેથી હોય છે તે સમારી લીધી છે. સમારીને મેથી સમારી અને આપણે પાણી એડ કરી દઈએ. મેથીને થોડી આપણે પાણીમાં સમારવાની, એટલે કે જે મેથીમાં ધૂળ હોય છે એ નીકળી જશે. તો હવે અહીંયા મેથીને પહેલાં સમારી લેવાની છે, એ પછી મેથીને ધોવાની અને પછી આપણે એડ કરીશું. મેથી તમે ધોઈને પણ સમારી શકો છો. તો હવે આપણે મેથી ઉમેરી દેવાની છે. હવે આપણે બધા મસાલા ઉમેરવાના છે. સ્ટેપ બાય સ્ટેપ બધા જ મસાલા ઉમેરી જવાના છે, પરંતુ લસણમાં આ શાક વઘારવાથી બહુ સરસ લાગે છે. વઘારમાં એકલી હળદર ઉમેરવાથી મેથીનો જે ગ્રીન કલર છે તે જળવાઈ રહે છે. નમક, થોડી હળદર, લાલ મરચું, થોડું કશ્મીરી મરચું, રેશમ પટ્ટો મરચું બંને એક એક ચમચી લીધું છે. કશ્મીરી મરચાંના કારણે થોડો કલર આવશે, રેશમ પટ્ટા મરચાંના કારણે થોડી તીખાશ આવે છે. બીજું હવે આપણે થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું અને હલાવી લઈશું. તો અહીંયા આપણે હલાવી લીધું છે. ગરમ મસાલો ન ઉમેરો તો પણ ચાલશે, બિલકુલ ઓપ્શનલ છે. હવે આપણે એક ગ્લાસ પાણી ઉમેરી મેથીને ચડવા દેવાની છે, પરંતુ એ પહેલાં 1 મિનિટ સુધી મેથીને તેલ સાથે થોડી સાંતળવા દેવાની છે, જેના કારણે બધો મસાલો છે એ તેલ સાથે સેટ થાય, મેથીની જે ગ્રીન કલર છે તે જળવાઈ રહે. અને આપણું ચણાના લોટનું આ મેથીવાળું શાક છે બહુ સરસ મજાનું ટેસ્ટી બને. માત્ર 5 જ મિનિટમાં કઢાઈમાં આ શાક બની જાય છે. ચોટતું પણ નથી, લોટ કાચો રહેતો નથી, ચણાનો લોટની અંદર ગઠ્ઠા પડતા. જો તમે ચણાનો લોટ આવી રીતે ઉમેરશો તો એક ગ્લાસ પાણી ઉમેરી હવે આપણે મેથીને ચડવા દેવાની છે. ગેસની અંદર સ્લો ટુ મીડિયમ રાખી 5 મિનિટ સુધી ચડવા દઈએ. તો હવે આપણે ચણાનો લોટ લેવાનો છે એક વાટકી. એક વાટકી ચણાના લોટમાં 6 ચમચી તેલ ઉમેરી દેવાનું છે અને ચણાના લોટમાં સહેજ પણ ગઠ્ઠા ન રહે એ રીતે તેલ ચણાનો લોટ કોરો ન રહેવો જોઈએ. ચણાના લોટને તેલના મોણવાળો કરવાનો છે. એ પછી મેથી છે ને ચડી જશે એટલે આપોઆપ કલર બદલાઈ જશે અને પાણી જેટલું ઉમેર્યું એના કરતાં અડધું પાણી થઈ જશે. ત્યારે આપણે એડ કરીશું ચણાનો લોટ. તો કઢાઈમાં તમારે જે શાક બનાવવું હોય ચણાના લોટનું તો આ બેસ્ટ રીત છે. હવે આપણે જે બેસન છે એ બધું જ બેસન આપણે ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખી અને મેથીનો જે વઘાર કર્યો એમાં ઉમેરી દેવાનું છે. અને એ પછી આપણે થોડું સ્પૂનની મદદથી લોટને ફેલાવી દઈએ અને વચ્ચે વચ્ચે તમે જોઈ શકો છો એની રીતે જ ખાડા પડી ગયા છે. ઓકે, આપણે ખાડા પડવાની જરૂર નથી. હવે આપણે ફરી થોડી વાર થશે એટલે આપણે ચમચીની મદદથી આ રીતે અંદર થોડું થોડું અંદર લોટને કાણા પાડી દેવાના લોટ ઉપર વેલણથી, ચમચીથી, ગમે એમ. અને પછી આપણે લીડ કવર કરવાનું છે અને વરાળે લોટને બાફવા દેવાનો. 2થી 3 મિનિટ સુધી આમ જ ચડવા દેવાનો છે, હલાવવાનું બિલકુલ નથી. ગેસની આંચ એકદમ મીડિયમ રાખો. જો હેવી બોટમ કઢાઈ હોય, એટલે કે જાડા તળિયાવાળી કઢાઈ, તો ગેસની આંચ મીડિયમ રાખો, નહીંતર લોઢી મૂકી દો અને પછી કઢાઈ મૂકો, પતલી કઢાઈ હોય તો. ઓકે, એટલે તમારું શાક એકદમ ચડી જશે. ચણાનો લોટ અહીંયા ચડી ગયો છે, એનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે વેલણ અથવા તો ઝેરણી લેવાની છે, એનો નીચેનો જે દાંડાવાળો ભાગ હોય એનાથી આપણે હલાવીશું. આપણો લોટ અહીંયા એકદમ સરસ ચડી ગયો છે. શાક ચિકાસ વગરનું, શાક છૂટું, ખાવામાં મજા આવે એવું ને ચણાના લોટના ગઠ્ઠા બિલકુલ નથી રહેતા, ચિકાસ બિલકુલ નથી રહેતી. ચણાના લોટમાં પાણી પણ ન રહેવું જોઈએ, કાચો પણ ન રહેવો જોઈએ. તો આ શાક તમે લુખું ખાઈ શકો છો એવું બને છે. આવી રીતે તમે મૂળાની ચણાના લોટવાળી ભાજી, પાલકની ચણાના લોટવાળી ભાજી, તાંજરિયાની ચણાના લોટવાળી ભાજી કે પછી કરેલાનું ચણાના લોટવાળું શાક કે મેથીનું ચણાના લોટનું શાક આવી રીતે બનાવી શકો છો. ખરેખર આ બહુ સરસ મજાની રેસીપી છે. ઇવન સરગવાની ભાજી પણ આવી રીતે ચણાના લોટવાળી બની શકે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપી માત્ર ને માત્ર તમારા માટે છે. આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ આવી રીતે ચણાના લોટવાળું શાક બનાવો. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું છૂટું, દાણેદાર, કણીદાર ચણાના લોટવાળું મેથીવાળું શાક બનીને રેડી છે. રેસીપી પસંદ આવી હોય તો એકવાર બનાવજો જરૂર અને હા, એક લાઇક દિલથી કરજો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.